નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં બિહારની વાત કરવાની છે ને બિહારમાં સમાચારો એકદમ ગરમા ગરમ છે. પહેલી વાત તો એ છે કે નીટ લીકેજ કૌભાંડ જે છે એનું મૂળ એ બિહારમાં નીકળે છે અને નરેન્દ્ર મોદીની સરકાર એ વિશ્વાસનો મત જીતી શકશે કે કેમ એનો પણ ઘણો બધો આધાર નીતિશ કુમારની પાર્ટી જેડીયુ પર છે, એટલે બિહાર પર છે. અત્યારે તો નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ આ બંને મુખ્યમંત્રીઓ નરેન્દ્ર મોદીની સરકારને, લંગડી સરકારને ટેકો આપે છે, એટલે મોદી તંગડી ઊંચી રાખી શકે. પણ આજે નીતિશ કુમારની સરકારને માટે એક મોટો ઝટકો પણ લાગ્યો છે. પટણા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કેવી ચંદ્રનની અધ્યક્ષતાવાળી ખંડપીઠે બિહાર વિધાનસભામાં નીતિશ કુમાર અને તેજસ્વી યાદવની સરકારે પ્રસ્તાવિત કરેલ અનામત એને પચાસ ટકાથી વધારીને પાસઠ ટકા કરવાનો જે ઠરાવ સર્વાનુમતે પસાર થયો હતો, સર્વાનુમતે, એટલે કે પાસઠ ટકા અનામત જાતીય જનગણનાનો જે સર્વે કર્યો એને પગલે બિહાર સરકારે, મેં કહ્યું એમ કે જેડીયુ અને આરજેડી, કોંગ્રેસ અને ડાબેરી પક્ષો એની સરકાર જે હતી, મહાગઠબંધનની સરકાર હતી, નીતિશ કુમારે પલટી નહોતી મારી ત્યારની, એ જે એમણે ટકાવારી વધારી હતી એ ટકાવારી પાસઠ ટકા થતી હતી અને ઈડબ્લ્યુએસ ઇકોનોમિકલી વીકર સેક્શન એટલે નરેન્દ્ર મોદીએ બંધારણ બદલીને જે આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે જે દસ ટકા અનામતની જોગવાઈ કરી, એમ કુલ મળીને પંચોતેર ટકા જેટલી અનામત થાય.
અને પટણા હાઈકોર્ટે આજે ચુકાદો આપ્યો કે શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ અને ઓબીસી માટે જે આ જાતિ સર્વેક્ષણને આધારે જે નિર્ણય કરવામાં આવ્યો છે, તમામ રાજકીય પક્ષોએ સર્વસંમતિથી અને વિધાનસભામાં એ પસાર કરવામાં આવ્યો સર્વસંમતિથી, અને બિહારની સરકારે રાજપત્ર બહાર પાડીને એને બાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અમલી બનાવ્યો. એ અનામતનો જે કોટા વધ્યો એ છે ને હાઈકોર્ટે ફગાવી દીધો. યુથ ફોર ઇક્વાલિટીના ગૌરવ કુમાર અને બીજાઓની અરજી, જે અનામત વિરોધીઓ છે એમની અરજી, એને પગલે એની બહુ લાંબી સુનાવણી ચાલી અને આજે આ ટકાવારી, અનામતની ટકાવારી એને એક ઝાટકે હાઈકોર્ટે પાસઠ ટકામાંથી પચાસ ટકા પર લાવી દીધી. હવે પ્રશ્ન એ થયો છે કે આના સંદર્ભમાં નીતિશ કુમાર શું કહે છે? અને નીતિશ કુમારે છવ્વીસ જૂને દિલ્હીમાં એમની રાષ્ટ્રીય કારોબારીની બેઠક જે બોલાવી છે, એમ એમાં શું થાય છે, એમાં શું નિર્ણય કરે છે? કારણ કે છેલ્લી ત્રણ વખત એમણે જ્યારે રાષ્ટ્રીય કારોબારીની બેઠક બોલાવી ત્યારે કંઈક અનયુઝ્યુઅલ નિર્ણયો એમણે કર્યા છે. તો આ વખતે નરેન્દ્ર મોદીની સરકારને ટેકો આપવાના છે કે પાછો ખેંચી લેવાના છે એવી પણ ચર્ચા ચાલી રહી છે, અથવા તો નીતિશ કુમાર પોતે નિવૃત્ત થઈ જવાના છે સક્રિય રાજકારણમાંથી એવી પણ ચર્ચા છે. એમાં શું થઈ શકે એ તો નીતિશ કુમાર જ જાણે, કારણ કે એ કયું પત્તું ઉતરશે એ કહેવું જરા મુશ્કેલ છે. પરંતુ આજે જ્યારે હાઈકોર્ટે આ રીતનો ચુકાદો આપ્યો અને બિહારના તમામ રાજકીય પક્ષોએ જે સર્વાનુમતે નિર્ણય કર્યો તો એને એક ઝાટકે રદ કર્યો, એનાથી લોકોની જે અપેક્ષા જાગી હતી, પછાત વર્ગોની જે અપેક્ષા જાગી હતી, શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબની જે અપેક્ષા જાગી હતી અનામત મેળવવા માટેની, એ ભાંગીને ભૂક્કો થઈ ગઈ. હવે તેજસ્વી યાદવે પ્રશ્ન બહુ અણિયાળો કર્યો. એમણે કહ્યું કે નીતિશ કુમાર કેમ મૌન છે? નીતિશ કુમાર શું કહે છે એના તરફ આપણી મીટ મંડાયેલી છે, પરંતુ અમારા સુધી બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ રહ્યા. આમ તો ઉધારીના, કારણ કે ભારતીય જનતા પાર્ટીને તો બધા ઉધારીના જ ખપે છે. આરજેડીમાં હતા ભાઈ, બીજી ઘણી બધી પાર્ટીઓમાં આંટા મારીને આવ્યા અને ભારતીય જનતા પાર્ટીમાં જે બધે આંટા મારીને આવ્યા હોય એ ભારતીય જનતા પાર્ટીમાં સૌથી વધારે લાયક ગણાય. એમને બિહાર પ્રદેશના અધ્યક્ષ બનાવ્યા અને એમણે આમ તો જે પાઘડી પહેરી હતી એ પાઘડી ત્યારે જ છોડવાના હતા કે નીતિશ કુમારને ઘર ભેગા કરે, પણ નીતિશ કુમારને ઘર ભેગા કરવાને બદલે નીતિશ કુમારની સરકારમાં જ એ નાયબ મુખ્યમંત્રી બન્યા. એમણે આજે જાહેર જરૂર કર્યું કે હાઈકોર્ટના આ ચુકાદાને પડકારવામાં આવશે. તમને ખ્યાલ હશે કે પશ્ચિમ બંગાળમાં જે મુસ્લિમોને અનામત ઓબીસી તરીકે આપવામાં આવી હતી એ કોલકાતા હાઈકોર્ટે રદ કરી. ચૂંટણી જ્યારે ચાલુ હતી ત્યારે જ, લોકસભાની ચૂંટણીના દિવસોમાં જ, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એના વિશે ખૂબ નિવેદનો કર્યા હતા. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ તો ચોક્કસ કહ્યું હતું કે હું સુપ્રીમ કોર્ટ જઈશ આને પડકારવા માટે. અને એમ છતાં મુસ્લિમોની વાત આવે એટલે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી દરમિયાન તો મુસ્લિમ વિરોધી હતી, પછી છે ને નરેન્દ્ર મોદીએ મુસ્લિમ અનામતના સમર્થકોના ની કાખગોળી ઉપર હવે લંગડી સરકાર ચલાવવી પડે છે. એ ચાલે છે નથી ચાલતી એ તો આવતા દિવસોમાં નક્કી થશે, પરંતુ એ વખતે બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મમતા દીદી પર માછલા ધોતા હતા અને એ નિર્ણય મુસ્લિમોને ઓબીસીનો જે નિર્ણય કરેલો હતો ઓબીસી કોટાનો, અને કોલકાતા હાઈકોર્ટે એને રદ કર્યો હતો, એ નિર્ણય અગાઉની ડાબેરીઓની સરકાર એટલે બે હજાર અગિયાર પહેલાની, એટલે બે હજાર દસની દસમાં લેવાયેલા નિર્ણયો અને પછી મમતા દીદીએ બે હજાર અગિયારમાં આવ્યા એના પછી જે જ્ઞાતિઓને એમાં ઉમેરી હતી એ બધાની વાત એમાં સમાવિષ્ટ હતી. છતાં માછલા ધોવાયા તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો ઉપર. હવે બિહારની પરિસ્થિતિ લગભગ આવી થઈ છે. પેલી તો મુસ્લિમો માટેની જ હતી, આ તો એસસી, એસટી અને ઓબીસી બધાને માટેની વાત છે. હવે સરકાર, સમ્રાટ ચૌધરીએ કહ્યું કે અમે છે ને એને પડકારીશું, પણ તેજસ્વીએ કહ્યું કે નીતિશ કુમાર કેમ મૌન છે, મુખ્યમંત્રી કેમ મૌન છે?
બીજું, તમને યાદ હશે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતે બે હજાર પંદરમાં જ્યારે બિહારની વિધાનસભાની ચૂંટણીના દિવસો હતા ત્યારે અનામત પ્રથાની સમીક્ષા થવી જોઈએ એવું એક નિવેદન કર્યું હતું અને ભારતીય જનતા પાર્ટી હારી ગઈ હતી બિહારમાં. ત્યારે નરેન્દ્ર મોદીએ યાવત ચંદ્ર દિવાકરો અનામત પ્રથા રહેશે એવી ભૂમિકા લેવી પડી હતી, કારણ કે એમને ખબર છે કે અનામત સાથે છેડછાડ કરવામાં આવશે તો રાજકીય રીતે નુકસાન જાય છે. એટલે એમણે આ ઈડબ્લ્યુએસ પણ એ આરએસએસની જે ભૂમિકા હતી ઓગણીસો ને એક્યાસીની અને એના પછીની બે હજાર બારની જે પ્રતિનિધિ સભાની જે નીતિ નિર્ધારણ તરીકે આર્થિક અનામતની તરફેણ આરએસએસ હંમેશા કરે છે, એ એને અનુરૂપ એમણે બંધારણ બદલીને દસ ટકા અનામત એમણે દાખલ કરી. એટલે બિહારમાં પચાસ ટકામાંથી પાસઠ ટકા સર્વાનુમતે વિધાનસભામાં અનામતનું પ્રમાણ થયેલું અને એમાં તમારે દસ ટકા ઈડબ્લ્યુએસ ઉમેરવું પડે, એટલે કે પંચોતેર ટકા અનામત થઈ. તમને ખ્યાલ હશે કે તમિલનાડુ સહિતના રાજ્યોમાં તો લગભગ નેવું ટકા જેટલી અનામત આજે પણ અમલમાં છે. સુપ્રીમ કોર્ટમાં અનેક રાજ્યોના એવા કેસ પડ્યા છે, વિચારાધીન પડ્યા છે, દાયકાઓથી પડ્યા છે, પણ એના વિશે નિર્ણય નથી થતો. પણ આ જે ક્રોનોલોજી આપણે જોઈએ છીએ એના વિશે જે નિર્ણય ફટાફટ થયો છે હાઈકોર્ટમાં અને એને સુપ્રીમ કોર્ટમાં લઈ જશે, અથવા તો હા સુપ્રીમ કોર્ટમાં જ લઈ જવો પડે, કારણ કે આ ખંડપીઠનો ચુકાદો છે. એટલે સમ્રાટ ચૌધરીએ આ વાત કરી છે. એની વિગતોમાં આપણે આવીએ છીએ, એની ક્રોનોલોજીની હું વાત કરું છું. પણ બિહારમાંથી જ એક બીજી ઘટના આકાર લઈ રહી છે અને એ છે બીજા નાયબ મુખ્યમંત્રી જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે એ વિજય સિન્હા, એ આજે પ્રેસ કોન્ફરન્સ ભરીને એમ કહે છે કે બિહારમાં જે પેલા નીટના મુખ્ય સૂત્રધાર, એના કૌભાંડના, એના લીકેજના સિકંદર યાદવેન્દુ, એને માટે જે નીતિન ગડકરીની મિનિસ્ટ્રીના ગેસ્ટ હાઉસમાં જે બુકિંગ કરવા કરવામાં આવ્યું એમાં મંત્રી તરફથી હતું. એ મંત્રી કોણ એની વાત બહુ જ ચર્ચાસ્પદ હતી, પણ હજુ એની તપાસ ચાલી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને તો ચાલતી તપાસે પ્રેસ કોન્ફરન્સ લેવાની પણ આદત છે. એનો ખરેખર નિષ્કર્ષ શું આવશે એ જુદી વાત છે, પરંતુ આજે નાયબ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના કોટામાંથી બિહારના જે નાયબ મુખ્યમંત્રી છે, બીજા નાયબ મુખ્યમંત્રી, મેં પહેલા સમ્રાટ ચૌધરીની વાત તો તમને કરી, પણ આ વિજયજી એમણે આજે પ્રેસ કોન્ફરન્સ લઈને કહ્યું કે આ જે નીટના પેપર લીકનું જે કૌભાંડ છે એના તાર તેજસ્વી યાદવ સાથે જોડાય છે. તેજસ્વી યાદવ વિધાનસભામાં વિપક્ષના નેતા છે, એ મંત્રી નથી, પરંતુ એ આમણે કહ્યું કે તેજસ્વીના સેક્રેટરી પ્રીતમ કુમારે ફોન કરીને સિકંદર યાદવેન્દુ માટે એકોમોડેશન માટે સૂચના આપી હતી. ગેસ્ટ હાઉસ કેન્દ્ર સરકારનું, વિધાનસભામાં વિપક્ષના નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ આરજેડીના નેતા, એ એમનો પીએ પ્રીતમ કુમાર એ ત્યાં સૂચના આપે અને આ આખા કૌભાંડનો જે સૂત્રધાર છે એ સૂત્રધાર સિકંદર યાદવેન્દુ એને રહેવા માટેની ત્યાં વ્યવસ્થા કેન્દ્ર સરકારના ગેસ્ટ હાઉસના અધિકારીઓ કરી આપે, એટલે એ પણ એક ચમત્કાર જ કહેવાય. તેજસ્વી યાદવ એ આ કૌભાંડ સાથે સંકળાયેલા છે એવું સાબિત કરવાની ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને રાજકીય શાસકો એ કોશિશ કરી રહ્યા છે, કારણ કે નીતિન ગડકરીના ખાતા હેઠળનું આ ગેસ્ટ હાઉસ છે. હવે આગળ ઉપર શું કાર્યવાહી થાય છે એના તરફ આપણે જોતા રહીશું, પરંતુ બિહારમાં જે મામલો ખૂબ જ્વલંત છે એ એની ક્રોનોલોજી થોડીક જોઈ લઈએ આપણે. આ જે અનામત પ્રથાની વાત, એમાં બે હજાર બાવીસમાં એક જૂન તમામ રાજકીય પક્ષોએ સર્વસંમતિથી જાતિ સર્વેક્ષણ અંગે નિર્ણય કર્યો. તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદીને આ જાતિગત સર્વેક્ષણ માટે જેનું ઇન્ડિયા ગઠબંધન આગ્રહ કરે છે, એ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ અને સર્વપક્ષીય એ લોકોએ ત્યાં દિલ્હીમાં જઈને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ રજૂઆત કરી અને એમાં ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ પણ સામેલ હતા. બે જૂન બે હજાર બાવીસ બિહાર કેબિનેટે જાતિ સર્વેક્ષણને લીલી ઝંડી આપી. સાત જાન્યુઆરી બે હજાર ત્રેવીસ જાતિ સર્વેક્ષણનું પહેલું ચરણ સાત થી પંદર જાન્યુઆરી સુધી યોજાયું. આ પણ અદાલતમાંથી એના ઉપર પણ સ્ટે લાવવાની ઘણી બધી કોશિશો થયેલી અને છતાં ત્યાંની સરકાર એ આગળ વધી. પંદર એપ્રિલ બીજો તબક્કો પંદર એપ્રિલથી પંદર મઈ પંદર મે સુધી થવાનો હતો, પરંતુ ઉચ્ચ ન્યાયાલયે હાઈકોર્ટે ચોથી મે ના રોજ આ સર્વેક્ષણ પર રોક લગાવી. એક ઓગસ્ટ પટના હાઈકોર્ટે જાતિ સર્વેક્ષણને પડકારતી યાચિકા એ ખારીજ કરી અને સર્વેક્ષણ ફરીને શરૂ થયો. બે ઓક્ટોબર બિહાર સરકારે જાતિ સર્વેક્ષણના આંકડાઓ જાહેર કર્યા. નવ નવેમ્બર બિહાર વિધાનમંડળમાં સર્વસંમતિથી અનામતનો કોટા પચાસ ટકાથી વધારી પાસઠ ટકા કરવાનો નિર્ણય, એનો વિધેયક એ પારિત કરવામાં આવ્યું. બાવીસ નવેમ્બર બિહાર સરકારે રાજપત્રમાં કોટા વધારવાનો અધિસૂચના જાહેર કરી. અગિયાર માર્ચ બે હજાર ચોવીસ પટના હાઈકોર્ટે હાઈકોર્ટ હાઈકોર્ટે કોટા વધારવાને પડકારતી યાચિકાઓ એટલે કે અરજીઓ અંગે ચુકાદો અનામત રાખ્યો. વીસ જૂન બે હજાર ચોવીસ પટના ઉચ્ચ ન્યાયાલયે કોટા વધારવાનો જે નિર્ણય હતો સર્વાનુમતે વિધાનસભાનો, કેબિનેટનો સર્વસંમતિ એટલે રાજકીય પક્ષોની સર્વસંમતિ અને વિધાનસભા વિધાનસભાની અંદર પણ એ વિધેયક પાસ થયેલું, પણ એને રદ કરીને અસંવિધાનિક જાહેર કરાયો. એટલે કે આજે હવે ઇન્દિરા સાહની નું જે જજમેન્ટ હતું સુપ્રીમ કોર્ટનું, એમાં એ પચાસ ટકાથી અનામત વધે નહીં એવું આગ્રહ રાખવામાં આવ્યો હતો ને એટલા માટે ઓબીસીને સત્યાવીસ ટકા અનામત પર સીમિત કરવામાં આવી. પણ ઓબીસીની વસ્તી વધારે હોય તો એ કોટા વધવો જોઈએ એટલે. અને બીજું કે પચાસ ટકા પર લિમિટ રાખવાની વાત હોય તો નરેન્દ્ર મોદી કેન્દ્ર સરકાર વતી સંસદમાં બંધારણ બદલીને દસ ટકા અનામત વધારી દે ઈડબ્લ્યુએસ માટે, આર્થિક રીતે નબળાઓ માટે, તો એ ચાલે. પણ અનામતનો કોઈ પાર્ટી વિરોધ કરવાનું પસંદ ન કરે, કારણ કે એ છે ને એને રાજકીય રીતે નુકસાન થાય. આવા સંજોગોમાં તેજસ્વી યાદવ એ આક્રમક ભૂમિકામાં અત્યારે છે. મેં કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટીના કોટામાંથી જે નાયબ મુખ્યમંત્રી છે અત્યારે, કારણ કે પલટુરામે એટલે કે નીતિશ કુમારે પલટી માર્યા પછી જે જેડીયુ અને બીજેપીની સરકાર ત્યાં છે, એમાં સમ્રાટ ચૌધરી નાયબ મુખ્યમંત્રી છે અને એમણે જાહેર કર્યું છે કે અમે આ ચુકાદાની સામે એને પડકારીશું અને સુપ્રીમ કોર્ટમાં જશે, કારણ કે આ ખંડપીઠનો ચુકાદો છે. આજે બીજા પણ કેટલાક મહત્વના સમાચારો છે, ટૂંકમાં હું લઈ લઉં. ચૂંટણી પંચ સમક્ષ ઈવીએમ ને લગતી અને વીવીપેટને લગતી આઠેક ફરિયાદો આવી છે એવું એણે જાહેર કર્યું છે. અને હરિયાણાના રોહતક, એટલે જ્યાંથી મનોહરલાલ ખટ્ટર જે મુખ્યમંત્રી હતા એ લોકસભામાં ચૂંટાયા, અને ફરીદાબાદ એ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચૂંટાયા, એ બંને વિશે ઈવીએમ વિશે કોંગ્રેસે ફરિયાદ કરી હતી અને ચૂંટણી પંચે કેટલાક બૂથો ઉપર એમની ફરિયાદને પગલે ઈવીએમની તપાસ થશે એવી આજે ઘોષણા કરી છે. ગુજરાતમાં ચંદનજી ઠાકોર પાટણના ઉમેદવાર, એમણે આવી કોઈ ફરિયાદ કેમ ન કરી એવો પ્રશ્ન એમના જે સમર્થકો છે એ જરૂર ઉઠાવી રહ્યા છે. પરંતુ નેવું દિવસ સુધી વીવીપેટની ચબરકીઓ જાળવી રાખવી અને એ એ અંગે ફરિયાદ પણ કરી શકાય, એટલે ચંદનજી ઠાકોર કરશે કે કેમ એના તરફ પણ ગુજરાતીઓ અને ખાસ કરીને પાટણ મત વિસ્તારના લોકો એ નજર રાખી રહ્યા છે. કારણ કે ચંદનજી લગભગ બધા રાઉન્ડમાં આગળ હતા અને પછી પાછળ છેલ્લે જ પાછળ પડી ગયા, એટલે કંઈક આશંકા જરૂર જણાય છે.
સદગત રાષ્ટ્રપતિ પ્રણવદાના પુત્ર અભિજીત મુખર્જી એ ફરીને કોંગ્રેસમાં જોડાવા માટે ઈચ્છુક છે. એ બે હજાર એકવીસમાં તૃણમૂલ કોંગ્રેસમાં જોડાયા હતા, પણ ત્યાં એમને ગોઠતું નથી અને કોંગ્રેસમાં પાછા ફરવાની ઈચ્છા રાખે છે. વાયએસઆર કોંગ્રેસ એના ચાર લોકસભાના સભ્યો, એટલે કે આંધ્રમાંથી મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી હારી ગયા, પણ એમના કુલ સભ્યો, સંસદ સભ્યો રાજ્યસભા અને લોકસભાના થઈને પંદર થાય છે, એ ઇન્ડિયા ગઠબંધન સાથે ઈલુ ઈલુ કરવા માંડ્યા છે, કારણ કે ત્યાં ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ એ અનુક્રમે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી બન્યા છે અને જગનમોહન અને એમના પાંચ પાંચ નાયબ મુખ્યમંત્રીઓ હવે ઘર ભેગા થયા છે. એટલે એમને કદાચ ઇન્ડિયા ગઠબંધન ગોઠે એવું બની શકે. મહત્વના એક સમાચાર એવા પણ છે કે પ્રાઇમ મિનિસ્ટર મોદી એ જમ્મુ કાશ્મીરના પ્રવાસે જાય છે, એટલે ત્યાં ચૂંટણી જલ્દી આવી રહી છે વિધાનસભાની, ત્યાંની બેઠકોની, કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરની, એવા સંકેતો મળી રહ્યા છે. અને આજે રાહુલ ગાંધીએ જે પ્રેસ કોન્ફરન્સ લીધી એમાં એક બહુ સૂચક વાક્ય એ હતું કે પાપા એટલે કે નરેન્દ્ર મોદી યુદ્ધ રોકાવી શકે છે ફોન કરીને, પરંતુ નીટ અને નેટની પરીક્ષાના પ્રશ્નપત્રો ફૂટતા રોકી શકતા નથી. આ જે સમાચારો છે એ ઉપરાંત એક વડોદરાથી મળતા સમાચાર એમ કહે છે કે તૃણમૂલ કોંગ્રેસના અધીર તૃણમૂલ કોંગ્રેસના યુસુફ પઠાણ, જે આપણા ક્રિકેટર રહ્યા, ગૌરવવંતા ક્રિકેટર રહ્યા, એમણે વડોદરાની અંદર પાલિકાની જમીન પર દબાણ કર્યું છે એવી જે નોટિસ એમને આપવામાં આવી છે એમની સામે કાર્યવાહી કરવાની વાત છે. એમણે એફિડેવિટમાં કંઈક ખોટી વાતો રજૂ કરી છે અને એમની સામે પગલાં લેવાની વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને જે કાર્યવાહી કરવા ધારી છે એની સામે એમણે હાઈકોર્ટમાં જવાનું પસંદ કર્યું છે. હાઈકોર્ટ એ અંગે શું નિર્ણય કરે છે એ જોવાનું રહ્યું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.